આજે ત્રણ ત્રણ મૃત્યુ થયા પછી આજે છેલ્લા દોઢ કલાકથી એક વ્યક્તિ ઊભો હતો. એને અમે એ વ્યક્તિ એવું કહે છે કે હું દવા લીધા વગર આવ્યો છું, પણ આજે આ કામ મારે પૂર્ણ કરીને જ જવાનું છે. મેં એમને કીધું, દવા લઈને આવો, પાણી અહીંયા છે, બધું પી લેજો, શાંતિથી રહો અને પછી તમારું કામ થશે. મને કહે કે ના, 1 વાગે મારું સમાપ્ત થઈ જશે, પછી મારું નામ યાદીમાં નહીં આવે તો મને સમસ્યા ઊભી થશે. તો એને તરત દોઢ કલાક એટલે દવા નથી લીધી, ડાયાબિટીસનો પેશન્ટ હતો, એટલે તરત ખેંચ આવી, એને બીપી એકદમ લો થઈ ગયું અને ધ્રામ કે પડી ગયો. આજે ત્રણ ત્રણ મૃત્યુ થયા પછી આજે છેલ્લા દોઢ કલાકથી એક વ્યક્તિ ઊભો હતો. એને અમે એ વ્યક્તિ એવું કહે છે કે હું દવા લીધા વગર આવ્યો છું, પણ આજે આ કામ મારે પૂર્ણ કરીને જ જવાનું છે. મેં એમને કીધું, દવા લઈને આવો, પાણી અહીંયા છે, બધું પી લેજો, શાંતિથી રહો અને પછી તમારું કામ થશે. મને કહે કે ના, 1 વાગે મારું સમાપ્ત થઈ જશે, પછી મારું નામ યાદીમાં નહીં આવે તો મને સમસ્યા ઊભી થશે. તો એને તરત દોઢ કલાક એટલે દવા નથી લીધી, ડાયાબિટીસનો પેશન્ટ હતો, એટલે તરત ખેંચ આવી, એને બીપી એકદમ લો થઈ ગયું અને ધ્રામ કે પડી ગયો.